સાહેબ, પ્રાર્થનામાં છે ને બહુ તાકાત હોય અને એ જો ખરા દિલથી કરવામાં આવે ને તો ઈશ્વર તમારું સો ટકા સાંભળે. બન્યું એવું કે મારો મિત્ર ખરો ને મગન, તો એનો છોકરો બહાર ભણે છે. તો મહિના પહેલાં એને ચાર દિવસની રજા હતી કોલેજમાં, તો આવ્યો હતો ગામડે. તો હું વળી અંબાજી જતો હતો બાઇક લઈને, તો મેં એને કીધું બેટા તારે આવું છે? મને કે ચલો કાકા. તે અમે બે જતા હતા અંબાજી. તે પછી રસ્તામાં ચા પાણી નાસ્તો એ રીતે કરતાં કરતાં જતા હતા. તો એ શું છે, મારો ભલે આમ ઉંમરમાં નાનો પણ મારો સ્વભાવ કેવો એકદમ ફ્રેન્ડલી, તો એની બધી અંગત વાતો મારી જોડે એણે શેર કરી. તો આમ ત્રેવીસ ચોવીસ વર્ષનો છોકરો, તો એની જોડે એક છોકરી ભણતી હતી. તો એ બેન આમ સેટિંગ જેવું હતું, હજી પ્રપોઝ બપોઝ નહોતું માર્યું, પણ આમ એ છોકરી કે તૈયાર જ છે અને એમના સમાજની હતી, એટલે મેરેજ સુધી વાત પહોંચે તો એ વાંધો આવે એવું નહોતો બંને પક્ષે. તો એણે બધી વાત કરી. તો અમે ત્યાં પહોંચ્યા માતાજીના મંદિરે, એટલે મને કે કાકા શું માગું? મેં કીધું ભાઈ જો તું એ છોકરીને સાચો પ્રેમ કરું છું? મને કે હા સાચો પ્રેમ કરું છું. તો મેં કીધું એની ખુશીઓ માગતું કે હે માં તું એને ખૂબ ખૂબ સુખી કરજે, એનું જીવન ખુશીઓથી ભરી દેજે અને એના સફળ જીવનમાં સફળતાના માર્ગમાં કંઈ અડચણ આવતી હોય તો એને દૂર કરજે. એના માટે એવું માગ. આપણા માટે માગ્યું તો શું માગ્યું? આપણે જેને પ્રેમ કરતા હોઈએ એના માગ એના માટે કંઈક માગવું જોઈએ આપણે. તો એણે માતાજીને પ્રાર્થના કરી અને પછી અમે પાછા આવ્યા અને પછી એ તો ગયો, એને રજાઓ પૂરી થઈ એટલે. તો હમણાં અઠવાડિયા પહેલાં એનો ફોન આવ્યો હતો, મને કે કાકા જેમ હું ચાર દાડા માટે ઘેર આવ્યો હતો ને એમ ચાર દાડા માટે પેલી છોકરીએ ઘેર ગઈ હોય ને તેના સગાવાલામાં કોઈએ છોકરો બતાવ્યો, કેનેડાથી આવ્યો હશે સ્પેશિયલ સગાઈ કરવા માટે, તે છોકરી એને પાસ પડી ગઈ અને તાત્કાલિક સગાઈને પછી કોર્ટ મેરેજે કરી દીધા અને કાગળિયાએ મૂકી દીધા. તે મહિના દોઢ મહિનામાં કેનેડા જવાની છે, બોલો. <laughs> એટલે પ્રાર્થનામાં કેટલી તાકાત હોય છે એમ, વસ્તુ મુદ્દો એ છે એમ. ખ્યાલ આવે તમને?